Hello, welcome back to my channel. તો દોસ્તો, આજે હું ખેતરમાં પાણી વાળેલું છે, ભેંસોના ઘાસચારાની અંદર પાણી વાળેલું હતું અને અહીંયા બેઠો હતો તો મને એમ થયું ચલો મારા દોસ્તોને એક થોડો નાનો બ્લોગ બનાવીને એમના આગળ શેર કરું. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ પાછળ બધા ટોમેટા છે. તે મેં જાન્યુઆરી મહિનાની અંદર ટોમેટો વાયેલા હતા દોસ્તો. તો ટોમેટા અને રીંગણ બંને વાયેલું હતું સબ્જીમાં, પણ દોસ્તો એ બંનેમાંથી કોઈનો એક પણ ભાવ અમને મળેલો નથી. તો આ ટોમેટો પણ સો રૂપિયે મણ જાય છે અને રીંગણ પણ સો રૂપિયે મણ જાય છે. તો લગભગ આજે તારીખ છે અઢાર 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 ચાર બે હજાર પચીસ તારીખનો આ મારો બ્લોગ બનાવું છું દોસ્તો. તો તમે મારા ટોમેટા અને રીંગણની ખેતી હું તમારા જોડે શેર કરું છું. તો તમે દોસ્તો જોઈ શકો છો મારા ટોમેટા અને રીંગણની ખેતી કેવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ટોમેટોની હાલત, કારણ કે અમે ટોમેટાનો બિલકુલ ભાવ ના હોવાના કારણે ટોમેટું છોડ ઉપર તેને બિલકુલ ઉતારેલું નથી. તમે જુઓ, આ રીતે આખી લાઈન શેઠ સુધી ટોમેટોની ભરેલી છે. બાજુવાળી લાઈન પણ હું તમને બતાવી દઉં છું. તો એના બાજુમાં લાઈન છે એ પણ હું તમને બતાવી દઉં દોસ્તો. તો તમે જોઈ શકો એ પણ લાઈન, આ આ પણ લાઈન પૂરી ટોમેટોથી ભરપૂર ભરેલી છે, લાગેલી છે. તમે જોઈ શકો છો દોસ્તો, અને કમેન્ટ કરજો કિસાનની હાલત કેવી હોઈ શકે છે. દેખો, ટોમેટું એકદમ પૂરું લાગેલું છે, લાલ, આખી લાઈન ટોટલી આ બધી જ લાઈન ટોમેટોથી ભરેલી છે દોસ્તો. અને અમે ટોમેટોનો ભાવ ના હોવાના કારણે મેં ટોમેટાને બિલકુલ ઉતારેલ નથી અને એની કોઈ ટ્રીટમેન્ટ પણ કરેલ નથી. તો તમે જુઓ આગળ હું બે રીંગણની પણ ખેતી તમને બતાવું છું મારા મિત્રો. તો આ મારી રીંગણની ખેતી છે, આખું ખેતર રીંગણનું છે. તો રીંગણ પણ એટલો જ લાગેલો છે ખેતરની અંદર, રીંગણ પણ જોરદાર લાગેલો છે. તો રીંગણ પણ હું તમને બતાવી દઉં દોસ્તો. તમે જુઓ રીંગણ, રીંગણ પણ એટલો જ લાગેલો છે. આ જુઓ, રીંગણ પર છોડ ઉપરથી એમને એમ જ છે, કારણ કે રીંગણ રીંગણ પણ સો રૂપિયા મણ જાય છે. એટલે મેં રીંગણ ને ટોમેટું બિલકુલ એ આ છોડ ઉપરથી ઉતારેલું જ નથી. જે પબ્લિક અહીંયા લોકલ પબ્લિક આવે છે, જેને જેમ ફાવે એમ અમે આપી દઈએ છીએ ખાવા માટે સબ્જી, કોઈ પૈસા લેતા નથી, ફ્રી ઓફ સેવા છે હાલ તો, કારણ કે ભાવ હોવાના કારણે ના હોવાના કારણે બજારમાં આપતા નથી. અહીંયા લોકલ પબ્લિકને શાક બંને કે ગમે ત્યારે આવે તો અહીંયા અમે સબ્જી કરવા માટે આપી દઈએ છીએ દોસ્તો. તો મારો વીડિયો તમને જેટલા લોકો મારા વીડિયો જોતા હોય શેર, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો દોસ્તો, અને કિસાનને સપોર્ટ કરજો. જેવો સપોર્ટ આપો એવા ને એવા સપોર્ટ આપતા રહેજો મારા વાલા મિત્રો. તો તમામ બધાને જય માતાજી.